જામજોધપુર લાલપુર વિસ્તારના રોડ રસ્તાઓ છેલ્લા ઘણા સમયથી અત્યંત ખરાબ હાલતમાં હોય તે અંગે ધારાસભ્ય હેમંત ખવા દ્વારા રજૂઆત બાદ રસ્તાઓ મંજૂર કરાયા, પરંતુ અનેક વખત ટેન્ડર કરવા છતાં પણ હજુ સુધી કોઈને કામ મળેલું નથી, જેનો ભોગ ત્યાંના રહેવાસીઓ બની રહ્યા છે. આ અંગે તંત્રનું ધ્યાન દોરવા ઈશ્વરીયા ગામથી જામજોધપુર સુધી સોળ કિલોમીટરની પદયાત્રા ધારાસભ્ય હેમંત ખવા દ્વારા યોજવામાં આવી હતી, જેમાં હોથીજી, ખડબા ગામના વિદ્યાર્થીઓ ઉપરાંત અનેક લોકો સાથે જોડાયા હતા.
આજે જામજોધપુર તાલુકાના ઈશ્વરિયા ગામથી લઈ અને જામજોધપુર શહેર સુધી સોળ કિલોમીટરની પદયાત્રા ઈશ્વરિયા, ખડબા તથા આજુબાજુના ગામના ગ્રામ લોકો દ્વારા યોજવામાં આવી. ઈશ્વરિયાથી જામજોધપુરને જોડતો રસ્તો છે એ બાર બાર વખત ઓનલાઈન ટેન્ડર પ્રક્રિયા હાથ ધરાણી, પરંતુ હજુ સુધી એક પણ એજન્સી આનું કામ નાખેલ નથી. જ્યારે સમગ્ર jamnagar જિલ્લાની આ અંગે તપાસ કરી ત્યારે અમારા ધ્યાનમાં આવ્યું કે ફક્ત એક ઈશ્વરિયાનો રોડ નહીં પણ jamnagar જિલ્લાના પંચાવન રસ્તાઓ, દેવભૂમિ દ્વારકા જિલ્લાના બાસઠ જેટલા રસ્તાઓ અને જુનાગઢ જિલ્લાના બેતાલીસ જેટલા રસ્તાઓ છેલ્લા એકવીસ મહિનાથી મંજૂર થવા છતાં પણ એસઓઆરના ભાવ ખૂબ નીચા હોવાના કારણે કોઈ એજન્સીઓ ટેન્ડર ઉપાડવા તૈયાર નથી. આ અંગે ચાર વખત માનનીય મુખ્યમંત્રીશ્રીને રૂબરૂ મળીને રજૂઆત કરી, એમના સલાહકારો સાથે, એમના સચિવો સાથે કલાકો સુધી બેસી અને અમારો પ્રશ્ન એના ધ્યાને મૂક્યો છે. છતાં પણ એકવીસ મહિનામાં સરકારનું આ અંગે યોગ્ય ધ્યાન નથી ગયું, ત્યારે ના છૂટકે આજે અમારે મામલતદાર કચેરીને તાળાબંધી કરવા જવાની ફરજ પડી છે. અને સમગ્ર સૌરાષ્ટ્રના રસ્તાઓની હાલમાં હાલત ખૂબ જ ખરાબ છે. હમણાં પાંચ દિવસ પહેલા જ માનનીય મુખ્યમંત્રીશ્રીએ જ્યારે નવા રોડ રસ્તાઓની જાહેરાત કરી તો ઉત્તર ગુજરાતમાં ચારસો ને ઓગણએંસી રસ્તા, દક્ષિણ ગુજરાતમાં ચારસો નવ્વાણું રસ્તા અને સમગ્ર સૌરાષ્ટ્રમાં માત્ર બસો ને બોતેર નવા રસ્તા બનાવવાની જાહેરાત કરી. પરંતુ સૌરાષ્ટ્રના નબળા નેતૃત્વના કારણે, કારણ કે સૌરાષ્ટ્રની ચોપન વિધાનસભાની સીટમાંથી માત્ર પાંચ જેટલા ધારાસભ્યો વિરોધ પક્ષના છે અને સરકારમાં બેઠેલો એક પણ ધારાસભ્ય કે મંત્રી આ અંગે એક શબ્દ બોલવા માટે તૈયાર નથી અને જેનો ભોગ સૌરાષ્ટ્રની જનતા બની રહી છે. આના માટે થઈને આજે અમે આ પદયાત્રા યોજી છે.